આજે પણ આપણા વૈષ્ણવ પરિવારોમાં એવી ઘણી બધી અવૈષ્ણવ પરંપરાઓ લોકો જીવતા હોય છે. કોઈ કુલદેવી હોય કે બાધા હોય, માનતા હોય, નેગ હોય, લાગા વગા હોય, કેટલાક એવા અવૈષ્ણવ ઉત્સવો, વ્રતો હોય કે એવી જાતની કથા, યજ્ઞ વગેરે હોય, એવા અનેક અવૈષ્ણવ પરંપરાઓ લોકો કરતા જ હોય છે. હવે શાસ્ત્રથી સ્પષ્ટ છે, શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી સ્પષ્ટ છે, તેમ છતાં પણ આ વાત આપણને લાગુ પડે છે, આપણે અનુચિત કરી રહ્યા છીએ, એ જાતનો બોધ ક્યાં થાય છે? તો તે વખતે તો ભગવાન ટેણિયા મેણિયા જેવા જ ગણતરી હોય ને ભગવાનની તે વખતે, તો એનાથી વધારે ભગવાનની શું ગણતરી હોય? તો એમની વાત ઉપર આટલો દ્રઢતાથી વિશ્વાસ આવવો, તો એના માટે કંઈક મહાત્મ્ય પણ પોતાનું પ્રભુને દેખાડવું જરૂરી છે. તો ત્યાં ભગવાને એ અભિપ્રાયથી આ વસ્તુને પ્રકટ કરી, નહીં તો ગિરિરાજજીના કોઈ શિલાખંડના પાછળ એકાંતમાં ઇન્દ્રને બોલાવીને એને પતાવટ કરી શક્યા હોત કે ભાઈ હવે બીજી વાર કરતો નહીં, તો બધાની સામે કહીશ, એવું કહી શકે ને? પણ ભગવાને એવું નહીં કર્યું, બધાની સામે કરીને એને પણ ઉપદેશ પણ આપ્યો અને સામે સામે અહીંયા પણ વ્રજવાસીઓનો પણ એ બોધ અપાયો કે જે પછી વ્રજવાસીઓના મનમાં એવી બધી એ પ્રશ્નો જાગ્યા કે આ અસામાન્ય વ્યક્તિ છે, કોઈ દૈવલોકમાંથી આવેલો છે, એનું કેવું ધામ હશે. કેમ કે એક વાત ખાસ સમજવાની છે કે પુષ્ટિમાર્ગના વિષયમાં pushtimarg વૈદિક માર્ગ છે કે અવૈદિક છે, એટલે વિહિત છે કે અવિહિત છે, આ પ્રશ્ન શ્રી મહાપ્રભુજી વખતે પણ અવારનવાર ઊભા થયા હતા કે આ તમે નવી નવી બધી વાતો કરી રહ્યા છો કે ભાઈ મૂર્તિ પૂજા કરવાની પણ પ્રતિષ્ઠા નહીં કરવાની, વ્રતો કરવાના પણ વ્રતના સંકલ્પ વગેરેની કોઈ આવશ્યકતા નહીં, જયંતિ વગેરે વ્રતોમાં ફરી પાછું તમારે શાસ્ત્રીય પરંપરા છે, સંકલ્પ છે વગેરે, કે જ્યેષ્ઠાભિષેક વખતે પુરુષ સૂક્ત વગેરેનો કરવાનું, પણ મૂર્તિ તમારી પ્રતિષ્ઠિત. તો આ બધું જે ભેળસેળિયું તમે એક પ્રકાર ઊભો કરી રહ્યા છો એનો બેઝ શું? આવા પ્રશ્નો મહાપ્રભુજીના સન્મુખ પણ ઊભા થયા હતા. અને તે વખતે શ્રી મહાપ્રભુજીએ સાધન પ્રકરણમાં અને સર્વનિર્ણયમાં પણ આ વાતને બહુ સ્પષ્ટ કરી છે કે અમે જે સાધના પ્રણાલી ભક્તિ માર્ગીય કે પ્રપત્તિ માર્ગની સાધના પ્રણાલી હું પ્રસ્તુત કરી રહ્યો છું એ વિધિના દબાવથી હું કોઈ વાત કહી નથી રહ્યો. એટલે શાસ્ત્રમાં આવી આજ્ઞા છે તેથી શાસ્ત્રીય આજ્ઞાનું અનુસરણ આપણો અધિકારનો નિશ્ચય કરીને એને કરવું, એ રીતે હું અહીંયા ભગવદ્ ભક્તિને પ્રસ્તુત નથી કરી રહ્યો. કેમ કે ભક્તિના બંને પ્રકારો શ્રી મહાપ્રભુજી સ્વીકારે છે, વિહિત અને અવિહિત. તો વિહિત પ્રકાર જેને આપણે મર્યાદા ભક્તિ કે ઉપાસના કહીએ છીએ એનો મહાપ્રભુજીએ ઇનકાર નથી કર્યો, પરંતુ શ્રી મહાપ્રભુજી કહે છે કે અમે જે ભક્તિ કહી રહ્યા છીએ એ સ્વતંત્ર ભક્તિનો પ્રકાર છે. અને એ સ્વતંત્ર ભક્તિનો પ્રકાર કેવો કે જે વ્રજભક્તો અને કૌંડિન્ય ઋષિએ અનુસર્યો હતો. એટલે સંન્યાસ નિર્ણયમાં જે ગોપિકા ગુરવઃ પ્રોક્તા કહ્યું અને જ્યાં સંન્યાસના દૃષ્ટાંત તરીકે કૌંડિન્ય ઋષિ અને વ્રજભક્તોને દૃષ્ટાંત બનાવ્યા છે, એ જાતની વેદથી અવિરુદ્ધ સાથે સાથે વેદમાં વેદથી અવિહિત હોય તે પ્રકારની ભક્તિનો પ્રકાર શ્રી મહાપ્રભુજીએ આપણને સમજાવ્યો છે. તો આ જે ધારણા જે છે કે આવું કરવાની જરૂર શા માટે પડી? જરૂર એટલા માટે પડી, મહાપ્રભુજીના સ્થાને કોઈ બીજો કોઈ વ્યક્તિ હોત તો એના માટે બહુ સરળ થઈ ગયું હોત કે જેમ અત્યારે લોકો કરે છે કે જનોઈ તો લેવી જોઈએ, જનોઈ તો લેવી જ જોઈએ. લગ્ન થઈ ગયા હોય એને જનોઈ રહી ગઈ હોય તો લગ્ન પછી પણ જનોઈ લઈ લો, તો એવા સંસ્કાર પણ થાય છે. તો આ જે પ્રણાલી છે એ કઈ પ્રણાલી છે કે શાસ્ત્રમાં લખ્યું છે કે જનોઈ સંસ્કાર થવો જોઈએ એટલે જનોઈ પહેરાવી દો. શાસ્ત્રમાં જેમ આ વાત લખી છે કે જનોઈ સંસ્કાર થવો જોઈએ, તે રીતે એ વાતની પણ ચોખવટ છે કે કોની થવી જોઈએ, ક્યારે થવી જોઈએ, ક્યારે ન થવી જોઈએ, કોની ન થવી જોઈએ. પણ એ બધી વાતોને અવગણીને એક જે સેન્ટેન્સ પકડ્યું છે જેને ધર્મધ્વજી કહેવાય, કે ઝંડો લઈને એને દોડી પડે માણસ, પછી બીજું ન વિચાર કરે કે ભાઈ આના સાથે જે આનુષંગિક બીજી આજ્ઞાઓ છે એનું પાલન થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું, એ યોગ્યતાના માપદંડ આપણે પૂરા કર્યા છે કે નહીં, એનો વિચાર ન કરી અને દોડી પડે છે. એમ શ્રી મહાપ્રભુજી એ રીતે અધકચરું આચરણ કરવા નથી ઈચ્છતા. એટલે મહાપ્રભુજી સામે એ સમસ્યા છે કે અગર વેદમાં જે શાસ્ત્રમાં જેનું વિધાન છે કે જેની આજ્ઞા છે તે પ્રકારની અગર કોઈ સાધના પ્રણાલીને તમે આજે ઉપદેશી રહ્યા હો તો તમારા માટે એ જરૂરી છે કે એ સાધના પ્રણાલીના માટે જે યોગ્યતાના માપદંડ નિશ્ચિત કર્યા છે એ માપદંડને પણ તમે, તો શ્રી મહાપ્રભુજી સિવાય કોઈ બીજી વ્યક્તિ હોત તો એના માટે આ સરળ થઈ ગયું હોત. છાપામાં જેમ નુસ્ખાઓ આવે ને તેવી રીતે કોઈ પણ નુસ્ખા ક્યાંથી પણ આપણને સારા લાગે અને પકડી લીધા, પણ આગળ પાછળનો એનો જે સંદર્ભ છે એનો આપણે વિચાર ન કરીએ. મહાપ્રભુજીની સમસ્યા એ છે કે અગર શાસ્ત્રમાં કોઈ સાધના પ્રણાલી બતાવવામાં આવી રહી છે, એને શાસ્ત્રની આજ્ઞાથી જો તમે તમારા જીવનમાં લઈ રહ્યા છો તો એ આજ્ઞાની સાથે જોડાયેલા યોગ્યતાના માપદંડ અને અન્ય વિધિ નિષેધો છે એને પણ તમને પકડીને એને ચાલવું પડશે, નહીં તો નહીં ચાલે, નહીં તો શાસ્ત્રનો અનાદર થશે. એટલે એવી કોઈ પણ સાધના, જેમ મર્યાદા ભક્તિ છે, મર્યાદા ભક્તિમાં અનુપનીતનો અધિકાર નથી, એટલે જેની જનોઈ નથી એ મર્યાદા વિધિથી પૂજા અર્ચના કરી ન શકે. આ જે બંધન કે પ્રતિબંધ છે એ પ્રતિબંધ પણ તમને જાળવવો પડશે જો તમે એ યોગ્યતા નથી ધરાવતા. કોઈક યજ્ઞ કરવા માટે કે કોઈ પ્રકારની સંન્યાસ આદિ દીક્ષા લેવા માટે જેમનો જેનો પણ યોગ્યતા શાસ્ત્રે નથી સ્વીકારી, એ શાસ્ત્રની આજ્ઞાનો તમને આદર કરવો પડશે. એને પછી તમે સાર્વજનિક રૂપથી બધાને આપી નહીં શકો. તો મહાપ્રભુજીને આ મૂંઝવણ હતી. બીજી વસ્તુ એ કે અચ્છા, શાસ્ત્રમાં જે આજ્ઞા કરવામાં આવી છે એ તો વિહિત માર્ગ થયા, અને વિહિત માર્ગના માટે શાસ્ત્રમાં કહેલા યોગ્યતાના માપદંડને તમારે પકડીને એને ચાલવું પડે, એ અત્યારે ઉપલબ્ધ નથી. એટલે લોકોની અંદર એ યોગ્યતા નથી રહી ગઈ કે એ શાસ્ત્રીય માર્ગને અનુસરી શકે. તો તમે તમારો કોઈક માર્ગ બનાવી કાઢો. એવા ઊંટ વૈદ હોય ને કે જે સીધી જે પ્રણાલી હોય સીધી પ્રણાલીને ન અનુસરીને પોતાની રીતે કંઈક પણ કરતા હોય, તો એવા ઊંટ વૈદું પણ થઈ શકે. પછી મહાપ્રભુજી એ કરવાના પણ મતમાં નથી. તો હવે લાવવું ક્યાંથી? એમાં ભગવાનની સંમતિ હોય કે ન હોય, કેમ કે આખરે બધી વાત તો ત્યાં છે કે તમે આ જે કંઈ પણ કરવા માંગો છો એના પાછળનો મુખ્ય હેતુ શું તમારો? કે પ્રભુ સુધી એ વ્યક્તિ પહોંચે તો એ પહોંચશે કે નહીં પહોંચે એમાં ભગવાનની સંમતિ છે કે નહીં? તમે તો દરવાજે ઊભા રહી જાઓ, ઘંટડી મારી દો, ફોનની રિંગ વગાડી દો, પણ સામે રિસીવ ન કરે તો ફાયદો શું એ બધી મહેનતનો? એટલે મહાપ્રભુજીની મૂંઝવણ અહીંયા એ પણ છે. શાસ્ત્રીય પદ્ધતિમાં ભગવાનની સહી સાખ છે કે ભાઈ આ રીતે આવી યોગ્યતાવાળી વ્યક્તિ અગર આ માર્ગથી આવે છે તો એને આ ફળ મળશે, લખેલું છે. તો એમાં તો શાસ્ત્રની જ એક સંમતિ છે, એટલે બીજું કંઈ વિચારવાનું રહેતું નથી.
શાસ્ત્રીય પરંપરાને હટી અને કોઈક નવી પરંપરાથી તમે જો ભગવાનને એપ્રોચ કરવા જઈ રહ્યા છો તો એમાં ભગવાનની સંમતિ છે કે નહીં? એટલા માટે શ્રી મહાપ્રભુજીએ આ ઉપક્રમ કર્યો છે કે લીલાં કરોતિ શાસ્ત્રાર્થંચ સ્થાપયતિ. ભગવાને પ્રાકૃત શિશુના રૂપમાં પ્રકટ થઈ અને જે રીતે વ્રજભક્તોના ચિત્તને અન્યત્ર પ્રપંચમાંથી હટાવીને પોતાને અંદર આસક્ત કર્યા છે અને સર્વવિધ ફલનું દાન કર્યું છે, એ ભગવાનની પ્રકટ લીલા છે. એનાથી વધારે મોટું પ્રમાણ બીજું શું જોઈએ? હવે વાત ખાલી એટલી જ રહે છે કે ભગવાન તો કેમ કે દયાલુ છે, તો ભગવાનની જે એ કૃપા છે એ તો સર્વત્ર છે, સામે પાત્રતા એવી છે કે નહીં એટલું જ વિચારવાનું છે. તો એ પાત્રતાઓ શું હતી? એ અવતારકાલીન ભક્તોના ચરિત્રમાં જે જાતની શરણાગતિ, જે જાતની સમર્પણ, જે જાતનો આત્મીયતા, પ્રેમનો ભાવ, ભક્તિનો ભાવ, આ જે વસ્તુ ત્યાં આપણને જોવા મળી રહી છે, એવી જાતની પાત્રતા અગર આધુનિક સમયમાં પણ કોઈ ભક્તની અંદર હોય તો એને માર્ગ બનાવીને પ્રભુ સુધી કેમ ન જઈ શકાય? આવ્યું ને ખ્યાલમાં? એટલે ઘણી બધી એવી પ્રણાલીઓ હોય છે કે જેમાં શાસ્ત્ર કરતાં શિષ્ટાચારનો આદર વધારે હોય છે. શાસ્ત્ર ત્યાં કોઈ દરેક વાતની સ્પષ્ટતા કરતું ન હોય, પણ શિષ્ટાચાર શું છે એ તમારે જોવાનો. લોકવ્યવહારમાં પણ એવું બનતું હોય છે, કાનૂની પ્રક્રિયામાં પણ એવું બનતું હોય છે કે દરેક વિષયના કાનૂન નથી હોતા. શિષ્ટાચાર શું છે એને પકડીને એને ચાલો. હમણાં થોડા સમય પહેલાં ચર્ચા ચાલતી હતી કે સરકારી નોકરીની અંદર 25 વર્ષથી ભરતીઓ બંધ થઈ ગઈ, નવા કર્મચારીઓની ભરતી બંધ થઈ ગઈ. એટલે પરિણામ એ આવ્યું કે જે સિનિયર કામ કરતા એના નીચે જે જુનિયર આવતા એને એ ટ્રેન કરતા, પણ 25 વર્ષથી ભરતી બંધ થવાને પરિણામે સિનિયરની ગ્રેડ જ ખલાસ થઈ ગઈ. તે હવે એ કોને શીખવે અને શીખવું કોની પાસેથી? અને આપણે ત્યાંનો ભારતનો જે કાનૂન છે એ દુનિયાનો સૌથી જટિલમાં જટિલ કાનૂન છે કે તમને નાનકડી ક્લાર્કની નોકરી કરવી હોય તો પણ હજારેક પાનાનો કાનૂન તમે વાંચો તો તમે પૂરેપૂરી ખબર પડે કે તમે જે કામ કરો છો એમાં તમને કયા કયા કાનૂન લાગુ પડે છે. હમણાં માંડવીમાં થોડા દિવસ પહેલાં એક વિદેશથી કોઈ વ્યક્તિ આવ્યા લગ્ન માટે, અને એમણે એમ વિચાર્યું કે આપણે બીચ ઉપર લગ્ન કરીએ, વિધિ જે લગ્નની એ દરિયા કિનારે કરીએ. પ્રશ્ન એ થયો કે દરિયા કિનારે જો લગ્ન કરવા હોય તો એની મંજૂરી ક્યાંથી લેવાની?
આજો જેને કાયદેસર કરવું છે, વેદ વિહિત માર્ગથી ચાલવું છે, તો ક્યાંથી આ વસ્તુ આપણને મળી શકે? એટલે બધા પોતપોતાના તુક્કા લડાવ્યા. જેટલા વકીલો હતા એ બધા વકીલોએ હાથ ઊંચા કરી દીધા કે અમને આની ખબર નથી કે બીચ ઉપર લગ્ન કરવા હોય તો તમને કયો ડિપાર્ટમેન્ટ લાગુ પડે. એટલે મેરીટાઈમ બોર્ડની ઓફિસ છે ત્યાં જે પોર્ટ ઓફિસર છે એની પાસે ગયા. તે એ બિચારો પોર્ટ ઓફિસર એવો કે હજી 2-3 વર્ષે જ એને આ ઓફિસર પોસ્ટ ઉપર મળેલી છે નોકરી. તો એણે કહ્યું કે ભાઈ આના માટેના રૂલ્સ ક્યાં છે? તો મેરીટાઈમ બોર્ડના જેટલા પણ થોપડાઓ હતા કાનૂનના, આખો કબાટ ભરીને કે આમાં ક્યાંક હોય તો ગોતી કાઢો. બિચારો આખો સ્ટાફ ધંધે લાગ્યો, પણ કોઈને એમાં કંઈ મળ્યું નહીં. ને ઓલો હલ્લા મચાવ્યું, મારું મુહૂર્ત જાય છે. કોઈ કે કહ્યું મામલતદાર પાસે જાઓ, કોઈ કે કલેક્ટર પાસે જાઓ, કોઈ કહ્યું કે આ જે સરહદનો વિસ્તાર આવે તો બીએસએફની પાસે જાઓ. આખરે લગ્ન તો એણે કરી લીધા, પણ એમાં કયા વિભાગ પાસેથી એની મંજૂરી પ્રાપ્ત થઈ શકે અને કાયદેસર થયું કે ન થયું, કેમ કે જેવું એ લગ્ન થયાની સાથે બીજે દિવસે પોર્ટ ઓફિસર પાસે ઇન્ક્વાયરી આવી. બધા પત્રકારો પહોંચી ગયા, એમને ખબર ને કે આ બધું રંધાય છે, કે તમે આ કયા કાનૂન હેઠળ મંજૂરી આપી અને હવે આ પરંપરા છે એ જો કાલે કોઈ બીજો વ્યક્તિ ઈચ્છા કરે આ રીતે મેરેજ કરવાની તો હવે એમાં તમે ઓથોરિટી ગણાશો એમ. તો સમસ્યા આવી થઈ જતી હોય છે કે કઈ વસ્તુ વિહિત છે, કઈ વસ્તુ અવિહિત છે, એનો નિર્ણય નથી થઈ શકતો. તો જે વ્યક્તિ કાનૂનની રાહ ઉપર ચાલવા ઈચ્છે છે એને આ બધી સમસ્યાઓ આવે છે, અને સ્વતંત્ર સ્વચ્છંદ રીતે જેને કંઈ કરવું છે એને આ બધી કોઈ સમસ્યા નથી. એટલે શ્રી મહાપ્રભુજીએ આ રસ્તો લીધો છે કે શિષ્ટાચાર છે એ બલવાન છે. જે આપણી મુખ્ય વાત હતી એ વાત હતી કે કલિકાલની અંદર જ્યારે વચલા જે ગેપ છે, એક અખંડ પરંપરા ચાલી આવતી હોય, એમાં બાપે દીકરાને આપ્યું હોય, દીકરાએ એના દીકરાને આપ્યું હોય, એમ એક કડીબદ્ધ રીતે બધું ચાલ્યું આવતું હોય, એટલે બધા રહસ્યો પણ છેલ્લે સુધી ઉપરથી નીચે સુધી ચાલ્યા આવતા હોય, એમાં કોઈ પણ જાતની વચ્ચે સ્ખલન ન હોય. પણ કલિકાલ એક એવો કાલ છે કે જેની અંદર ઘણી બધી વસ્તુઓ વચ્ચેથી તૂટી ગઈ છે. ક્યાંક શાસ્ત્ર ખંડિત થયા છે, ક્યાંક શાસ્ત્રના અધ્યાપનની પરંપરા ખંડિત થઈ છે, ક્યાંક શાસ્ત્રનો કોઈક એક ભાગ ખંડિત થઈ ગયો છે.
વિધિ છે તો વિધિને ડેમોન્સ્ટ્રેટ કરનારો કોઈ વ્યક્તિ હાજર નથી રહી ગયો, મંત્રો છે તો વિધિ નથી રહી ગઈ, એમ ઘણી બધી વસ્તુઓ અહીંયા ભાંગેલી તૂટેલી છે. તો એવી સ્થિતિમાં દરેક વ્યક્તિ કોઈ પણ કામમાં હાથ નાખે તો એ મૂંઝવણ અનુભવે કે તો હવે મારે કેમ કરવું, આનો ખુલાસો મળતો નથી. તો ત્યાં પછી એમ કહે કે જો આવી મૂંઝવણની પરિસ્થિતિ આવે તો શિષ્ટાચારને પ્રમાણ માની લેવું, એટલે જે આગે સે ચલી આ રહી હે એ પ્રમાણે કરતા રહો, દુરાશયથી નહીં. એટલે કોઈ વાતની ચોખવટ છે અને કોઈક અશિષ્ટ પરંપરા પર ચાલી આવતી હોય તો જે અઘરું પડતું હોય એને એક બાજુ મૂકી અને સગવડિયું જે પરંપરા હોય એને અનુસરવું, એવો જો દુરાશય હોય તો અપરાધ છે. અન્યથા શાસ્ત્ર પણ આપણને આ વાત છૂટ આપે છે. હમણાં એક ગ્રંથ પ્રકાશિત થઈ રહ્યો છે, દ્રવ્યશુદ્ધિ પુરુષોત્તમજીનો ગ્રંથ છે.